શારદીય નવરાત્રી ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસથી શરૂ થઈ રહી છે. નવરાત્રી દરમિયાન જ ઘણા મહત્વપૂર્ણ ગ્રહોનું ગોચર થઈ રહ્યું છે. પ્રથમ દિવસે શનિ નક્ષત્ર બદલશે અને પછી નવ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ગુરુ વક્રી થશે. ચાર ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી ગુરુ વૃષભ રાશિમાં વક્રી રહેશે અને ચાર રાશિના લોકોને બમ્પર લાભ આપશે. આવો તે પ્રમાણે રાશિફળ જાણીએ. મેષ રાશિ. આ રાશિના કુંવારા લોકોને સારા લગ્ન પ્રસ્તાવ મળશે. ધનના આગમનમાં ઘટાડો થઈ શકે છે, પણ વ્યવસાય સારો ચાલશે એટલે થોડા સમય પછી બધું સારું થઈ જશે અને તમને બાળકોનો સહયોગ મળશે. ચાર, પાંચ અને છ ઓક્ટોબર કોઈપણ કાર્ય માટે અનુકૂળ છે. પહેલી, બીજી અને ત્રીજી ઓક્ટોબરે કોઈપણ કામ સાવચેતી સાથે કરો. વૃષભ રાશિ. આ રાશિવાળાને આ અઠવાડિયે સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ થઈ શકે છે. માતા અને જીવનસાથીનું સ્વાસ્થ્ય સારું રહેશે. ભાગ્ય તમારો સાથ આપી શકે છે. ઓફિસમાં મુશ્કેલી આવી શકે છે. પહેલી ઓક્ટોબર લાભદાયી છે. ચાર, પાંચ અને છ ઓક્ટોબરે સાવધાન રહેવું જોઈએ. મિથુન રાશિ. આ રાશિવાળાને બાળકો તરફથી સહયોગ મળશે. વિદ્યાર્થીઓ માટે સપ્તાહ ઘણું સારું રહેશે. સુખ અને વેપારમાં વૃદ્ધિ થશે. ઘૂંટણમાં દુખાવો થઈ શકે છે અને સ્વાસ્થ્ય સમસ્યાઓ વધી શકે છે. પહેલી ઓક્ટોબરની સાંજથી બીજી અને ત્રીજી ઓક્ટોબર સુધી લાભદાયી છે. બાકીના દિવસો પણ સારા છે. કર્ક રાશિ. આ રાશિ માટે આ અઠવાડિયે તમારું, જીવનસાથી અને માતાનું સ્વાસ્થ્ય સારું રહેશે. પિતાના સ્વાસ્થ્યને લઈને સમસ્યા થઈ શકે છે. ભાગ્યનો સાથ ઓછો મળશે અને ભાઈઓ સાથેના સંબંધો સારા રહેશે. આ અઠવાડિયે ચાર, પાંચ અને છ ઓક્ટોબરના બપોર સુધીનો સમય કોઈપણ કાર્ય માટે અનુકૂળ છે. સિંહ રાશિ. આ રાશિવાળાને આ અઠવાડિયે પૈસા મળવાની સારી સંભાવના છે. વેપારમાં લાભ અને વૃદ્ધિ થશે. બહેનો સાથે સારા સંબંધો રહેશે. અકસ્માતો ટાળવાનો પ્રયાસ કરો. તમને તમારા બાળકો તરફથી સહયોગ મળશે અને તમે તમારા દુશ્મનોને સરળતાથી હરાવી શકશો. પહેલી ઓક્ટોબર શ્રેષ્ઠ દિવસ છે. કન્યા રાશિ. આ રાશિ માટે આ અઠવાડિયું સારું રહેશે. સ્વાસ્થ્ય પણ સારું રહેશે. ઓફિસમાં થોડી મુશ્કેલી આવી શકે છે અને નસીબ જોગે તમને થોડો સહયોગ મળશે. ધન લાભની આશા છે. ધંધો સારો ચાલશે. પહેલી ઓક્ટોબરની સાંજથી બીજી અને ત્રીજી ઓક્ટોબર સુધીનું આ સપ્તાહ કોઈપણ કાર્ય માટે અનુકૂળ છે. પહેલી ઓક્ટોબરના રોજ કામ કરતી વખતે ખૂબ કાળજી રાખો.
તુલા રાશિ. કુંવારા લોકોને લગ્નના પ્રસ્તાવ મળશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. ભાગ્યની વધુ મદદ મળશે નહીં. પરણેલા લોકોના જીવનસાથીને સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. કોર્ટના કામમાં સફળતા મળવાની સંભાવના છે. ચાર, પાંચ અને છ ઓક્ટોબર શ્રેષ્ઠ છે. છ ઓક્ટોબર બપોર પછી તમને કેટલાક પૈસા મળી શકે છે. પહેલી, બીજી અને ત્રીજી ઓક્ટોબરે કોઈપણ કાર્ય કરવામાં સાવધાની રાખો. વૃશ્ચિક રાશિ. આ અઠવાડિયે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે, પણ તમારા જીવનસાથી અને માતા પરેશાન થઈ શકે છે. કોર્ટના કામમાં તમને સફળતા મળી શકે છે. ધનલાભ થવાની પણ સંભાવના છે. અકસ્માતોથી સાવચેત રહો. પહેલી ઓક્ટોબર કોઈપણ કાર્ય માટે સારી છે. ચાર, પાંચ અને છ ઓક્ટોબરે કોઈપણ કામ સાવધાનીથી કરો. ધનુ રાશિ. આ અઠવાડિયે તમારું અને પિતાનું સ્વાસ્થ્ય સારું રહેશે. જોકે માતા અને જીવનસાથીનું સ્વાસ્થ્ય બગડી શકે છે. ભાગ્ય તમારી થોડી મદદ કરશે. પૈસા મળવાની સંભાવના છે. પેટમાં તકલીફ થઈ શકે છે. પહેલી, બીજી અને ત્રીજી ઓક્ટોબર કોઈપણ કાર્ય માટે શુભ છે. છઠ્ઠી ઓક્ટોબરે બપોર બાદ પણ કામગીરી પૂર્ણ કરી શકાશે. મકર રાશિ. આ અઠવાડિયે ભાગ્ય તમારો સાથ આપશે. ઓફિસમાં પ્રતિષ્ઠા વધશે અને શત્રુઓને પરાજિત કરી શકાશે. સંતાન તરફથી કોઈ સહયોગ મળશે નહીં. વિદ્યાર્થીઓના અભ્યાસમાં અડચણો આવી શકે છે. ચાર, પાંચ અને છ ઓક્ટોબર કોઈપણ કાર્ય માટે અનુકૂળ છે. પહેલી ઓક્ટોબરના રોજ કોઈપણ કામ ધ્યાનથી કરો. કુંભ રાશિ. આ અઠવાડિયે ભાગ્ય તમારો સાથ આપશે. તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે. સંતાન તરફથી કોઈ સહયોગ મળશે નહીં. સુખમાં ઘટાડો થશે અને પૈસામાં પણ ઘટાડો થઈ શકે છે. પહેલી ઓક્ટોબર બપોર સુધી સમય સારો છે. પહેલી ઓક્ટોબર અને બીજી અને ત્રીજી ઓક્ટોબરે બપોરે સાવધાની સાથે કામ કરો. મીન રાશિ. આ અઠવાડિયું તમારા જીવનસાથી માટે સારું છે. વેપારમાં વૃદ્ધિ થશે. સુખમાં થોડો ઘટાડો થઈ શકે છે. ભાઈઓ સાથે તણાવ થઈ શકે છે. કોર્ટના કામમાં સાવધાન રહેવું. બીજી અને ત્રીજી ઓક્ટોબર કોઈપણ કાર્ય માટે શુભ છે. ચાર, પાંચ અને છ ઓક્ટોબરે સાવધાન રહો. છ ઓક્ટોબરની બપોરથી ભાગ્ય તમારો સાથ આપશે. નોંધ: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે. અમે તેની પુષ્ટિ કરતા નથી.